જય જય બોલો ગણપતિ ભૈરવ દેવની જય, જય જય બોલો ગણપતિ ભૈરવ દેવની જય, જય જય બોલો ગણપતિ ભૈરવ દેવની જય, ભૈરવ દેવની જય, વરુણ દેવની જય, ભૈરવ દેવની.
સરસ્વતી તાલુકાના મેસર ગામે નાગણેચી માતાજીનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામે સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા પોતાના કુળદેવી નાગણેચી માતાજીની જ્યોત છેક રાજસ્થાનના કિલ્લામાંથી લાવી અને પોતાના ગામે ભવ્ય મંદિર બનાવી માતાજીની મૂર્તિ બિરાજમાન કરી એક ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પાટણ જિલ્લાના સમસ્ત રાઠોડ પરિવારના આગેવાનો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, આગેવાનો તેમજ ઠાકોર સમાજના અન્ય મહાનુભાવો અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી આ મહોત્સવમાં ભાગ લીધો હતો. પ્રથમ સમસ્ત મેસર ગામના ગ્રામજનોએ માતાજીની જ્યોતનું સામૈયું કરી ડીજેના તાલે ગામમાં ભવ્ય વરઘોડું કાઢી વાદ્ય ગાતે નવીન મંદિરમાં માતાજીની સ્થાપના કરી હતી, જેમાં વહાણવટી સિકોતર તેમજ નારસુંગા વીર દાદાની છબી સ્થાપના બાદ સમસ્ત ગામમાં સાગમટી મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હતું. સંવાદદાતા ચેલાજી Rathod, the mirror news, Mesar.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.